વધુ એક ભાજપના નેતાએ રાજા અને માહોલ ગરમાયો છે ગઈકાલે ભાજપની સભામાં જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે બફાટ કરતા કહ્યું કે પહેલા રાજાની પટરાણી બોબડી હોય લુલી હોય કે લંગડી હોય પણ એના ખુખેથી જન્મેલો દીકરો રાજા બનતો હતો પણ હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે આ નિવેદનનો વિડીયો વાયરલ થતાં જ કિરીટ પટેલને પણ માફી માંગતો વિડીયો સામે આવ્યો છે આ પહેલાં રૂપાલાએ પણ પોતાના નિવેદન બાદ ત્રણ વાર ક્ષત્રિય સમાજની માફી માંગી છે ત્યારે એવું કહી શકાય કે કોઈ પણ નિવેદન આપી માફી માંગવાનું ભાજપના પાટીદાર નેતાઓનો સિલસિલો યથાવત છે ઉદઘાટન ઉપસ્થિત આપણે એકત્ર થયા છીએ સમય એવો હતો કે રાજાની પટરાની બોબડી હોય લુલી હોય લંગડી હોય પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટી માંથી પેદા થાય